નમસ્કાર દર્શક મિત્રો, Pradesh24 Gujaratiની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું નાગ પાંચમની. આ દિવસે શિવશંકરના ગળામાં આભૂષણો એટલે કે નાગની પૂજા કરવામાં આવે છે અને આ પૂજાથી શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. સમગ્ર દેશમાં નાગપંચમીની પૂજા કરવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ તહેવારનું શું મહત્વ છે અને તેની પાછળનો પૌરાણિક અને લોક ઇતિહાસ શું કહે છે? નાગપાંચમ કેમ આ જ દિવસે ઉજવવામાં આવે છે? તો પંચમી એ ચંદ્રના ઉદય અને અસ્તના 15 દિવસોમાંનો પાંચમો દિવસ છે. નાગ પૂજાનો આ ખાસ દિવસ હંમેશા ચંદ્ર હિન્દુ મહિના શ્રાવણ, જુલાઈ, ઓગસ્ટ એટલે કે ચંદ્રના અસ્તના પાંચમા દિવસે આવે છે. તેથી આને નાગપંચમી સરળ ભાષામાં કહેવામાં આવે છે. આપણે આજે દંતકથાઓ અને પૌરાણિક મહત્વ જાણીશું. હિન્દુ ધર્મ અને લોકવાયકાઓમાં નાગની પૂજાના મહત્વ વિશે ઘણી દંતકથાઓ છે. હિન્દુ પુરાણો અને મહાભારત અનુસાર બ્રહ્માંડના સર્જનહાર ભગવાન બ્રહ્માના પૌત્ર કશ્યપે પ્રજાપતિ દક્ષની બે પુત્રીઓ કદ્રુ અને વિનીતા સાથે લગ્ન કર્યા હતા. ત્યારબાદ કદ્રુએ નાગ જાતિને જન્મ આપ્યો, જ્યારે વિનીતાએ અરુણ અને ગરુડને જન્મ આપ્યો છે. જેમાં વાસુકી છે એ આ પૃથ્વીનો ભાર ઉપાડે છે અને જે શેષ નાગ છે તેની શૈયામાં ખુદ ભગવાન વિષ્ણુ વિરાજમાન થાય છે અને જે ગરુડ છે તે ભગવાન વિષ્ણુના વાહક બન્યા છે. નાગપંચમી એક એવો દિવસ પણ છે જ્યારે ભારતીય કુસ્તી, અખાડા, વીરતા અને કુંડલીની ઉર્જાના પ્રતીક તરીકે સાપના રહસ્યમય પ્રતીકવાદને માન આપવા માટે ખાસ ઉજવણી કરવામાં આવે છે. ઇતિહાસને જો જોઈએ તો અગ્નિપુરાણ, સ્કંદ પુરાણ, નારદ પુરાણ અને મહાભારત જેવા ભારતીય ગ્રંથોમાં સાપની પૂજાના ગુણગાન ગાતા સાપના ઇતિહાસની વિગતો આપવામાં આવી છે. અને મહાભારત મહાકાવ્યમાં કુરુવંશના રાજા પરીક્ષિતનો પુત્ર જન્મેજય સર્પ રાજા તક્ષક દ્વારા થયેલા સર્પદંશથી તેના પિતાના મૃત્યુનો બદલો લેવા માટે સર્પસત્ર તરીકે ઓળખાતો સર્પ યજ્ઞ કરી રહ્યો હતો. સર્પસત્ર, સાપનું બલિદાન, જ્યાં યુવાન બ્રાહ્મણ આસ્તિક આવીને આ યજ્ઞ કરાવે છે. પરંતુ એ પહેલા એક યજ્ઞ માટે ખાસ કુંડ બનાવવામાં આવ્યો હતો અને વિશ્વના બધા જ સર્પ જાતિને મારવા માટે અગ્નિ યજ્ઞની શરૂઆત વિદ્વાન બ્રાહ્મણ ઋષિઓના એક સમૂહ દ્વારા કરવામાં આવી હતી. જન્મેજયની હાજરીમાં કરવામાં આવેલો યજ્ઞ એટલો શક્તિશાળી હતો કે તેના કારણે સર્પ જાતિના સાપ યજ્ઞ કુંડમાં પડી ગયા. જ્યારે પૂજારીઓને ખબર પડી કે ફક્ત તક્ષક જ છે જેણે પરીક્ષિતના પિતાને કરડીને મારી નાખ્યા હતા અને તેમના રક્ષણ માટે ઇન્દ્રના પાતાળ લોકમાં ભાગી ગયા હતા, ત્યારે ઋષિઓએ તક્ષક અને ઇન્દ્રને પણ યજ્ઞ અગ્નિમાં ખેંચી જવા માટે મંત્રોનો પાઠ કરવાનો વેગ વધાર્યો હતો. તક્ષકે ઇન્દ્રના ખાટલાની આસપાસ પોતાને વીંટાળ્યો હતો, પરંતુ યજ્ઞનું બળ એટલું શક્તિશાળી હતું કે ઇન્દ્ર પણ તક્ષક સાથે અગ્નિ તરફ ખેંચાઈ ગયા. આનાથી દેવતાઓ ડરી ગયા અને તેમણે નાગની દેવી, જે શિવની માનસ પુત્રી છે, એ મનસા, જેને જરત્કારુ તરીકે પણ ઓળખવામાં આવે છે, એને હસ્તક્ષેપ કરવા અને કટોકટીનો ઉકેલ લાવવા માટે વિનંતી કરી. ત્યારબાદ તેણીએ તેના પુત્ર આસ્તિકને યજ્ઞ સ્થળ ઉપર જવા અને સર્પસત્ર બંધ કરાવવા માટે જન્મેજયને વિનંતી કરી છે. આસ્તિકાએ આ શાસ્ત્રોના જ્ઞાનથી જન્મેજયને પ્રભાવિત કર્યા છે. તેમણે વરદાન મેળવવાનું મંજૂર કર્યું. તે પછી આસ્તિકે જન્મેજયને સર્પસત્ર બંધ કરવા વિનંતી કરી. રાજા ક્યારેય બ્રાહ્મણને આપવામાં આવેલા વરદાનનો ઇનકાર કરતા નહોતા. તેથી યજ્ઞ કરી રહેલા ઋષિઓના વિરોધ છતાં તેમણે નમ્રતા દાખવી. ત્યારબાદ યજ્ઞને બંધ કરવામાં આવ્યો અને આમ ઇન્દ્રદેવ, તક્ષક અને તેમની અન્ય સર્પજાતિના જીવો બચી ગયા.
હિન્દુ કેલેન્ડર મુજબ આ દિવસ નદી વર્ધિની પંચમી એટલે કે ચોમાસા દરમિયાન શ્રાવણ મહિનાના તેજસ્વી પખવાડિયાનો પાંચમો દિવસ હતો અને ત્યારથી આ દિવસ નાગોનો ઉત્સવનો દિવસ બની ગયો, કારણ કે આ દિવસે તેમના જીવ બચી ગયા હતા. અને ઇન્દ્ર પણ મનસા દેવી પાસે ગયા અને તેમની પૂજા કરી. આસ્તિક મુનિએ રાજા જન્મેજયને સમજાવીને આ યજ્ઞ બંધ કરાવ્યો હતો. જે દિવસે આ ઘટના બની એ દિવસે શ્રાવણ વદ પાંચમ હતી. આસ્તિક મુનિએ યજ્ઞની અગ્નિને ઠંડી કરવા માટે તેમાં દૂધથી અભિષેક કર્યો હતો. આ માન્યતાને કારણે નાગપાંચમ પર નાગદેવને દૂધ ચડાવવાની પરંપરા શરૂ થઈ છે. ગરુડ પુરાણ અનુસાર આ દિવસે નાગની પૂજા કરવી શુભ છે અને તે વ્યક્તિના જીવનમાં શુભ સમાચાર લાવે છે. ખરાબ ઉપર સારાના વિજયનો સંદેશ પણ આપે છે, કારણ કે શેષ અને વાસુકીમાં જોવા મળે છે તેમ નાગને પણ દૈવી અને રક્ષણાત્મક માનવામાં આવે છે. આ પછી બ્રાહ્મણોને ભોજન કરાવવાની પ્રથા છે. તો દર્શક મિત્રો, આપણે જોઈ લઈએ કે નાગપંચમીના દિવસે પૂજા કેવી રીતે કરવી જોઈએ. તો નાગપંચમીના દિવસે નાગ અને સાપની પૂજા દૂધ, મીઠાઈ, ફૂલો, દીવા અને બલિદાનથી કરવામાં આવે છે. ચાંદી, પથ્થર, લાકડા અથવા દિવાલ પરના ચિત્રોથી બનેલા નાગ અથવા નાગ દેવતાઓને પહેલા પાણી અને દૂધથી સ્નાન કરાવવામાં આવે છે અને પછી નીચેના મંત્રોના જાપ સાથે પૂજા કરવામાં આવે છે. આ માટે કહેવામાં આવ્યું છે, નાગ પ્રીતા ભવંતી શાંતિ માપનોતિ બિહ બિહો સશંતિ લોકમાદિ મોદ સ્થિતિ સમ. નાગનો મંત્ર છે અનંતમ વાસુકીમ શેષમ પદ્મનાભમ ચંબલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ ચ તક્ષક કાલિયમ તથા એતાની નવનામાની નાગાનામ ચ મહાત્મન સાયંકાલે પઠે નિત્યમ પ્રાતઃકાલે વિશેષતઃ તસ્ય વિષભયમ નાસ્તિ સર્વત્ર વિજયી ભવેત. આ મંત્ર કરવાથી તમને નાગોથી રક્ષણ મળે છે. આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. આ દિવસે થતી ધર્મનિષ્ઠાને સાપના ડંખના ભય સામે ચોક્કસ રક્ષણ તરીકે માનવામાં આવે છે. ઘણી જગ્યાએ તો વાસ્તવિક નાગોની પણ પૂજા કરવામાં આવે છે અને મેળાઓ પણ યોજવામાં આવે છે. આ દિવસે પૃથ્વીને ખોદવી નિષેધ છે, કારણ કે તે પૃથ્વી પર રહેતા સાપને મારી શકે છે અથવા તો નુકસાન પહોંચાડી શકે છે. હિન્દુ જ્યોતિષ શાસ્ત્રમાં રાહુ અને કેતુને અનુક્રમે મસ્તક અને પૂંછડી તરીકે દર્શાવવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના રાશિ ચક્રમાં બધા 7 મુખ્ય ગ્રહો રાહુ અને કેતુ વચ્ચે વિપરીત ક્રમમાં એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દશામાં સ્થિત હોય તો તે કાલ સર્પ દોષ એટલે કે કાળા સાપને કારણે ખામી દર્શાવે છે, જે વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય અને મુશ્કેલીઓનો સંકેત આપે છે. અને તેથી નાગપંચમીના દિવસે નાગની પૂજા કરીને આ દોષ શાંત થાય છે. આ રીતે તમે નાગદેવની પૂજા કરી શકો છો. આપણે વિસ્તૃત રીતે જાણીએ. નાગપંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને હાથમાં જળ, ચોખા અને ફૂલ લઈને વ્રત અને પૂજા કરવાની પ્રતિજ્ઞા લો, સંકલ્પ લો. આ દિવસે નાગદેવતાની મૂર્તિની પૂજા કરો. કોઈ જીવંત સાપની નહીં. જીવંત સાપની પૂજા કરવી તે દોષ માનવામાં આવે છે. નાગપાંચમના દિવસે તમારી નજીકના મંદિરમાં જઈને કોઈ પણ નાગ દેવતાની પૂજા કરો અને જો તે શક્ય ન હોય તો તમે શિવ મંદિરમાં જઈને પણ નાગ દેવતાની પૂજા કરી શકો છો. સૌથી પહેલા નાગ દેવતાની મૂર્તિ પર દૂધનો અભિષેક કરો, શુદ્ધ જળથી અભિષેક કરો. ત્યારબાદ શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવો. ત્યારબાદ નાગદેવતાને ફૂલોથી માળા ચઢાવો. ત્યાર પછી એક પછી એક અબીલ, ગુલાલ, કુમકુમ, ચોખા, ચંદન વગેરે સામગ્રી અર્પણ કરો. પૂજા પછી દૂધથી બનેલી મીઠાઈઓ ચઢાવો. આ રીતે પૂજા કરવાથી નાગદેવતા પ્રસન્ન થાય છે અને દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. પૂજા પછી આરતી કરો અને નાગપંચમીની કથા સાંભળો. કથા સાંભળ્યા વિના આ વ્રત પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. આ વ્રતની વિધિ જો જોવામાં આવે તો આ દિવસે શ્રાવણ વદ પાંચમમાં વ્રત કરવામાં આવે છે. ગૃહસ્થો આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પાણિયારા પર નાગનું ચિત્ર દોરે છે, ઘીનો દીવો કરીને પૂજા કરે છે. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નિવેદ ધરાવવું જોઈએ અને પછી એકટાણું કરવું જોઈએ. અને મગની દાળ પલાળીને એ દિવસે મગ અને બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા શાંત થઈ જાય છે અને સંપ વધે છે. નાગ દેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. ગુજરાતમાં ચરમાલિયા નાગ એ ચોકડી વિસ્તારમાં છે. વાસુકી નાગ થાન વિસ્તારના છે. શેષનાગ ડીસા ઢીમા ગામમાં, ગોંગા નારાયણ દાહોદમાં, ભુજિયો ડુંગર ભુજ, અર્બુદા નાગ અંબાજી આબુ, નાગનાથ જામનગરમાં, શેષ નારાયણ સોમનાથ પ્રભાસ જેવા જાણીતા નાગતીર્થો છે. નાગ પાંચમની હવે આપણે લોક વાર્તા સાંભળીએ, કારણ કે એના વગર તો આપણું વ્રત કેવી રીતે પૂરું થશે? તો ચલો દર્શક મિત્રો, જમણા હાથમાં ચોખા લઈ લો, આપણે વાર્તા શરૂ કરીએ. એક ગામમાં એક ડોશીમાં તેના 6 દીકરા અને વહુઓ સાથે રહેતા હતા. તેમાંથી 5 વહુને માતા પિતા હતા, પિયર હતું, પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ નહોતું. આથી બધા તેને નપીરી કહી મેણા મારતા હતા અને તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ જ કામ કરાવતા હતા. તેને પૂરતું ખાવા પણ નહોતા આપતા. શ્રાવણ મહિનો આવ્યો છે. ઘરમાં ખીર બની હતી. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી, પરંતુ કોઈને નાની વહુ સાંભળી નહીં. આ દિવસોમાં તે ગર્ભવતી હતી, આથી તેને ખીર ખાવાનું મન થયું હતું. સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસણ માંજવાનું કહ્યું. રાધાએ તો રસોડામાં જઈને જોયું તો કાંઈ ખાવાનું ન મળે. ખીરની તપેલીમાં પણ બાજેલા પોપડા સિવાય બીજું કાંઈ જ નહોતું. આથી તે નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા. તેને એમ હતું કે વાસણ માંજી લીધા પછી નિરાતે ખાઈશ. હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેણે જે પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવીને ખાઈ ગઈ. તે પણ ગર્ભવતી હતી. થોડી વારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોતી હતી. તેના મનમાં કે હમણાં મને ગાળો આપશે, પરંતુ તેને આશ્ચર્ય થયું, આ રાધા વહુ એમ બોલ્યા, જેણે ખાધા હોય તેનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ તો ખુશ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તને કઈ વાતનું દુઃખ છે? જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે માં, મારા પિયરમાં કોઈ સગું નથી, એટલે મને સૌ મહેણા મારે છે. વળી થોડા દિવસોમાં મારો ખોળો ભરાવાનો છે. મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા માટે બોલાવું? આટલું બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા. નાગણનું દિલ દ્રવી ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે. આ સાંભળીને વહુ ખુશ થઈ ગઈ. થોડા દિવસ પછી વહુનો ખોળો ભરવાનો દિવસ આવ્યો. જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરુંય નથી, તો પછી એને ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે, મારે તેમને કંકોત્રી મોકલવી છે. સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચબરખી લખીને નાની વહુને આપી. નાની વહુ રાધા ખુશ થતી થતી કંકોત્રી લઈને રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકીને પ્રાર્થના કરી અને ઘરે પરત ફરી. ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદર અંદર મશ્કરી કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણને પહેરામણીમાં ખૂબ સરસ ઘરેણાં, વસ્ત્રો મળવાના છે અને પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તેઓ સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો. સૌ કોઈ એક ધારું એ દિશામાં જોવા લાગ્યા. થોડી વારમાં ગાડા આંગણામાં આવી ઊભા રહ્યા. એમાંથી રૂપ રૂપના અંબાર સમી નાગણ, નાગ દેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટી લઈને ઉતરવા લાગ્યા.
તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા. નાની વહુનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોના, રૂપા, હીરા, માણેકના દાગીના, મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સગવડે હું તેને જાતે મૂકી જઈશ. સાસુ બિચારી શું બોલે, એ તો આ બધું જોઈને હબકી જ ગયા હતા. નાગણ નાની વહુ રાધાને લઈને વિદાય થઈ ગયા. નાની વહુ નાગણ સાથે ગઈ, પણ મૂંઝવણ અનુભવતી હતી કે નાગણ તેને ક્યાં લઈ જશે. પણ દર આંગણ આવીને નાગણે હાથ ફેરવતા જમીન ખસી ભોંયરું દેખાયું. એ ભોંયરામાં મહેલ હતો. રાજા કરતા પણ ભવ્ય મહેલ જોઈ નાની વહુ રાધાને ખૂબ આશ્ચર્ય થયું. નાગણે વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી, ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે. હા, ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર, બપોર, સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને તારે બધા નાગકુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે. રાધાએ તો આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા અને એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો. બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. એક દિવસે રાધા વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકીને કંઈક કામ કરવા જતી રહી. એટલામાં એના દીકરાએ આવી અને રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા. આ જોઈને છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. તેમાંથી બે નાગકુમારની પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાંડિયા અને પૂછિયા થઈ ગયા. તેઓ છોકરા પર ગુસ્સો કરવા તેને કરડવા માટે દોડ્યા. એટલામાં વહુ આવી ગઈ અને છોકરાને બચાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈને તેને દુઃખ થયું, પણ નાના છોકરાને કહી પણ શું શકાય?
નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા, પણ નાગકુમારોના મનમાં દાજ હતી. થોડા દિવસ પછી નાની વહુને સાસરીમાં વિદાય આપી. સાસરીમાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી હતી. આથી જેઠાણીઓ પર તેના પર દાજે બળવા લાગી. બીજી બાજુ નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાજે ભરાયા હતા. તેને કરડવા માટે ઘરે આવીને છુપાઈ ગયા. એટલામાં રાધા વહુ પાણીનું બેડું ભરીને આવે છે. ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઉઠી કે ખમ્મા મારા બાંડિયા બૂચિયા વીરાને. આ સાંભળીને નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે, હજી પણ આપણને યાદ કરે છે. આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો પ્રેમ જોઈને નાગકુમારોને છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો. એક દિવસ નાની વહુના દીકરાએ જેઠાણીના દૂધની ટાંબડી ઢોળી નાખી. આથી ગુસ્સે થઈ તે બોલી, અમારું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા? આ સાંભળીને રાધા વહુને ખૂબ દુઃખ થયું અને એ દિવસે તે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ આશ્વાસન આપ્યું. બીજા દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલ્યા છે. તેમાંથી કેટલીક ગાયો જેઠાણીને પણ આપી. આથી તેઓ ખૂબ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગ દેવતા, નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો. તો દર્શક મિત્રો, વાત જાણી આજે પૌરાણિક અને લોકગાથાની નાગ દેવતાના પરચાની. અને નાગ દેવતાના પરચા આપણાથી ક્યાં અલગ છે? તો બસ આજે અહીંયા નાગ દેવતાની પૂજા કરીને આપ મેળવો સુખ, શાંતિ, સમૃદ્ધિ અને નાગમાતા પાસેથી આશીર્વાદ. આવતીકાલે ફરીથી મળીશું આ જ સમયે નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે ધર્મદ્રષ્ટિમાં. હાલ મને રજા આપશો. નમસ્કાર.